મિત્રો, આજે મનહરભાઈ જેતપુરમાં આવ્યા છે. જેતપુરના જે કોટનની સાડીઓ જે દેશ વિદેશમાં સાહેબ એની નામના છે, વખણાય છે, એ અમારા અલ્પેશભાઈ મારા મિત્ર છે, એમની ફેક્ટરીમાં આવ્યો છું અને આજે સાડી કેવી રીતે પ્રિન્ટ થાય છે એ તમને બતાવું છું. મિત્રો, પહેલાં તો અલ્પેશભાઈને પૂછીએ કે અલ્પેશભાઈ, આ કેવી રીતે આ બને છે? આ પ્યોર કોટન છે?
પ્યોર કોટન છે, હા, pure hundred percent cotton.
Hundred percent cotton, બરાબર છે. હવે આ આ આ ચીપકાઈ દીધી છે, શાના પર ચીપકાઈ છે?
આ વેક્સ, વેક્સ.
વેક્સ, વેક્સની ઉપર તમે ચીપકાઈ દીધી છે.
હા હા
તમારા કારીગરો ઊભા છે.
હા,
હવે આ કારીગરોના હાથમાં જે આ પ્રિન્ટ છે આખી, એ સાની પ્રિન્ટ?
હા,
સાડીની છે?
સાડીની પ્રિન્ટ છે.
સાડીની પ્રિન્ટ છે, બરાબર.
હા
એટલે આ આ પહેલી પ્રિન્ટ તમે પાડો છો અત્યારે, બરાબર?
હા, પેલી પ્રિન્ટ પાડીએ છીએ,
મિત્રો જુઓ, આ સફેદ કપડું છે. તમને પ્રશ્ન થતો હશે કે સફેદ કપડામાંથી આ પ્રિન્ટ કોમ્પ્યુટર પર બનતી હશે. સાહેબ, કોમ્પ્યુટર પર નથી બનતી, મેન્યુઅલ બને છે, માણસો બનાવે છે.
મેન્યુઅલ બને.
હવે જુઓ કે આ સફેદ કપડું છે, આ કારીગરો ઊભા છે પ્રિન્ટ લઈને સાડીની. હવે કેવી રીતે બને છે જુઓ. હા, ચાલુ ચાલુ કરો, લાવો.
ચાલુ કરો.
જુઓ, આ સફેદ કપડા ઉપર મિત્રો બોર્ડર સરસ મજાની આ પ્રિન્ટ કેવી થઈ. આમાં તો હજુ બીજી પાંચ વખત પ્રોસેસ કરશે ત્યારે સાડી તૈયાર થશે. મિત્રો, આ જુઓ છો તમે કે સાડી કેવી રીતે કારીગરો એની વ્હાઈટ કપડા ઉપર કેવી રીતે પ્રિન્ટ પાડે છે. તમે જુઓ, સટાસટ જે પ્રિન્ટ પડે છે એ સાહેબ તમને કલ્પના નહીં હોય. અને હવે તમને હું છે ને આ સાડી ઉપર બીજી પ્રિન્ટ કેવી રીતે પડે એ તમને બતાવવા જઈ રહ્યો છું. એટલે ફાઇનલ સાડી તૈયાર કેવી રીતે થાય છે એ હવે જુવાય છે. અને દેશ વિદેશમાં આ જે સાડીઓ છે એ એક્સપોર્ટ થાય છે. મિત્રો, જેતપુરમાં આવો ત્યારે આ સાડી કેવી રીતે બને છે, એની પ્રિન્ટ કેવી રીતે થાય છે, પ્યોર હંડ્રેડ પર્સન્ટ કોટનની સાડીઓ જેતપુરમાંથી ખરીદવાનું ભૂલતા નહીં. મિત્રો, કોટનની સાડી એ આપણા સ્વાસ્થ્ય માટે સારી છે અને ગામડામાં તો આજે પણ કોટનની સાડીઓ વખણાય છે. આપ જોઈ રહ્યા છો કે આ વ્હાઈટ જે છે એના ઉપર જેવી ઉપર જે કંઈ આવે છે, જે પ્રોસેસ થાય છે એનાથી જુઓ આ કેટલી સરસ પ્રિન્ટ થઈ ગઈ છે. આ જે પ્રિન્ટ થાય છે એ તમે જોઈ રહ્યા છો, આ મનને મોહી લે એવી પ્રિન્ટ તમે જુઓ. આગળ લાવજો. આ જે આ જે પીળો કલર છે, આ પીળા કલરવાળી જે છે, અને એમાં જુઓ હવે હવે જે પ્રિન્ટ કરશે તો કઈ રીતે પ્રિન્ટ થશે એ તમે જુઓ.
આ જે સાડી છે આ પીળી સાડી છે, આ પ્રિન્ટ થયા પછી એનો કલર જોજો મિત્રો. આ જુઓ, આ આ સાડી જે છે આ પ્રિન્ટ થયા પછીની સાડી છે, આ પ્રિન્ટ પહેલાંની સાડી છે. મિત્રો, ખરેખર જેતપુરમાં આવો તો જેતપુર તો સાડીઓનું સેન્ટર છે, કોટનની સાડીઓનું સેન્ટર છે અને એની અંદર કેવી પ્રિન્ટ થાય છે એ જુઓ મિત્રો. આ જે સાડી છે એ સાડી દેશ વિદેશમાં વખણાય છે અને એની પ્રિન્ટ તમે જોઈ શકો છો મિત્રો. આ સાડીઓ જે જે પ્રિન્ટ થયા પછી એને સૂકવવામાં આવે છે અને આ સૂકવેલી સાડીઓ જે છે કેટલી બધી પ્રોસેસ કરીને આપણને એમ લાગે છે કે આ ડિઝાઇન કેવી રીતે તૈયાર થતી હશે, પણ જુઓ મેન્યુઅલી, કોઈ કોમ્પ્યુટરાઇઝ નથી. આપણી ભારતની હસ્તકળા આજે પણ જીવંત છે. અને મિત્રો, મેન્યુઅલી આખું આખી ડિઝાઇન જે તૈયાર થાય છે તમે જોઈ શકો છો કે સાડીઓની જે ડિઝાઇન થાય છે એ કેટલી જબરજસ્ત ડિઝાઇન તૈયાર થઈ છે. આ જુઓ છો તમે કે ડિઝાઇન જે બને છે. તો જેતપુર આવો તો જેતપુરની સાડીઓની મુલાકાત, જેતપુરની અંદર જે કંઈ સાડીઓ બને છે આ બધી સાડીઓ તમે જુઓ છો, કોટનની સાડીઓ, પ્યોર કોટન, હંડ્રેડ પર્સન્ટ કોટનની સાડી આજે જેતપુરની સાડીઓ વખણાય છે. અને આ રીતે એમાં જે કલર આવે છે એ કલરને કેવી રીતે આ બીબામાં છાપવામાં આવે છે મિત્રો. મિત્રો, આ જેતપુરની સાડીના કારખાનામાં છીએ. એમાં કલર કેવી રીતે બને છે એ આપણે એમના માલિકને પૂછીએ કે આ જે છે કલર કેવી રીતે બને, મારા દર્શકોને સમજાવો તમે.
આ છે ને ગમ ગુવાર છે.
આ ગમ ગુવાર એટલે મિત્રો, ગમ ગુવાર એટલે જે ગુવારનું શાક આપણે ખાઈએ છીએ એ જ ગુવાર, એના ગુવારમાંથી ગમ બને છે.
હા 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 હા, એની જે દાળ હોય ને, બરોબર, એમાંથી ગમ બને છે, બરોબર.
બરાબર, હા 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 હા
એ ગમમાંથી પછી અમારે કલર નાખવાનો. કલર મારો જે પાવડર હોય ને જે, હા, આ કલર નાખે છે.
હા, આ કલર નાખવાનો. બરાબર, આ કલર નાખે છે મિત્રો, આ કલર નાખે છે. જુઓ, આ સાડીની પ્રિન્ટ માટેનો કલર. આ કલર જતો રહે એવું બને ધોયા પછી?
નહીં નહીં, સિલિકેટ કાની પ્રોસેસ એક હજી આવે.
બરાબર, હા હા, ના જાય.
સિલિકેટ નીકળ્યા પછી કલર ન જાય, ના જાય.
બરાબર બરાબર,
આ કલર બન્યા પછી આની પાંચ પ્રોસેસ કરવામાં આવે, પછી સાડી આખી રેડી તૈયાર થાય.
હમ, બરાબર. મિત્રો જુઓ કલર કેવી રીતે, કેટલી મહેનત થાય છે ને કેવી રીતે આ કલર બને છે જુઓ તમે. આ મરૂન કલર આખો તૈયાર થઈ ગયો છે, રાણી કલર.
ગોલ્ડન ગોલ્ડન છે આપણે ત્યાં શાક હોય.
મિત્રો, એમાં એમાં આ નેચરલ ગમ, જે આપણે ગુવારનું શાક ખાઈએ છીએ એમાંથી આ ગમ બને છે, કોઈ કેમિકલ નથી. અને આ રીતે એમાં કલર તૈયાર કરવામાં આવે છે મિત્રો. તો જોયું તમે કલર કેવી રીતે તૈયાર થાય છે. જો મિત્રો, આ કલર બનાવવાની લેબોરેટરી છે. અને આ પાવડર કઈથી લાવો છો તમે?
આ અમદાવાદથી બધી આવે છે.
અમદાવાદથી. બરાબર, જુદા જુદા કલરના જુદા જુદા પાવડર આવતા હશે.
હા, જુદા જુદા કલરના જુદા પાવડર આવે
પાવડર આવે છે. મિત્રો, આ ગ્રીન છે, જુઓ,
એટલે.
આ ગ્રીન છે. મિત્રો, આ પ્રમાણે white pure hundred percent cotton બોમ્બેથી આ રો મટીરિયલ આવે છે, કાપડ આવે છે અને એના ઉપર જેતપુરમાં મિત્રો સાડી કેવી રીતે બને છે એ તમે જોયું છે. હજુ પણ એક વખત હું તમને પ્રિન્ટ બતાવી દઉં કે પ્રિન્ટ કેવી રીતે છપાય છે. મિત્રો, વ્હાઇટ કાપડ ઉપર ચારથી પાંચ વખત પ્રોસેસ કરવી પડે છે. જેટલી ડિઝાઇન હોય એટલી વખત એને રિપીટ કરીને પ્રોસેસ કરવી પડે છે. દરેક ડિઝાઇન માટે અલગ પ્રોસેસ કરવી પડે છે. આ સાડીમાં જુઓ છો, આ બોર્ડર જે છે ને, એ બોર્ડરમાં આ જે ડિઝાઇન છે એની પ્રોસેસ અલગ કરી છે અને આ વ્હાઇટ જે છે એ વ્હાઇટની પ્રોસેસ અત્યારે ચાલી રહી છે. આ વ્હાઇટ છે જે ત્યાં રાણી કલરની બોર્ડર થઈ જશે. ચાલુ કરો. જુઓ મિત્રો, આ જે જાળી છે, બીબુ છે, એનાથી આ વ્હાઇટ જે છે એ જોયું તમે કે એના બેકગ્રાઉન્ડમાં મરૂન કલર આવી ગયો છે. હવે આ મરૂન કલર જુઓ, એની બોર્ડર જુઓ અને પ્રોસેસ પહેલાંની બોર્ડર જુઓ, આ વ્હાઇટ જુઓ, બેમાં કેટલો તફાવત છે મિત્રો. આ રીતે આ બોર્ડર જે છે એ તમે જોઈ શકો છો દૂર દૂર સુધી. આ માત્ર બોર્ડરમાં કલર પૂરવાનું કામ કરે છે. આવી રીતે સાડી તો આપણે પહેરી લઈએ છીએ, સો દોઢસો બસો રૂપિયાની સાડી, પણ એની પાછળ કેટલી મહેનત થાય છે મિત્રો. એક બોર્ડરમાં કલર પૂરવા માટે, બોર્ડર બનાવવા માટે આ રીતે એના પર પ્રોસેસ કરવામાં આવે છે મિત્રો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત. મિત્રો, સાડી ઉપર જે પ્રોસેસ થાય છે તમે જોઈ, આ પ્રોસેસ થઈ રહી છે. આ જે સાડી છે ફાઇનલ સાડી છે, આ માર્કેટમાં જશે મિત્રો. આ જે કલર છે એના ઉપર સિલિકોનની પ્રોસેસ થશે, પછી પચીસ દિવસ પછી આ સાડી માર્કેટમાં આવે ત્યારે મિત્રો આપણે આપણી ઘરવાળીને આ સાડી પહેરાવી શકીએ છીએ. યાર, આપણે તો બસો અઢીસોમાં સાડી લઈ લીધી, પણ એની પાછળ પચીસ દિવસ એક સાડી તૈયાર થાય છે યાર. એનો પાલવ જુઓ કેટલો સરસ પાલવ છે, આ પાલવ છે. અને આ સાડીઓ ફાઇનલ તૈયાર થઈ જાય પછી માર્કેટમાં આવે છે અને મારી બહેનો, મારી માતાઓ બધા જ આ સાડીઓ હોંશે હોંશે પહેરીએ છીએ મિત્રો. તો આજે તમે જોયું કે સાડી કેવી રીતે પ્રિન્ટ થાય છે, કેવી રીતે બને છે, એ બધી પ્રોસેસ આજે મેં તમને બતાડી. જેતપુર આવો ત્યારે આ સાડી ખરીદવાનું ભૂલતા નહીં. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.